RJ Bhammar YouTuber ને subscribe.
Hello YouTube family, RJ Bhammar વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો ફેમિલી? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે ગુરુકુળ. ગુરુકુળ જઈશું એ પહેલાં મારા ફ્રેન્ડ રાહ જોશે. ચાલો તો આપણે પહેલાં ફ્રેન્ડ પાસે જઈએ. તો આપણા ફ્રેન્ડ આવી ગયા છે, જોઈ શકો છો આપણા ફ્રેન્ડ આવ્યા છે, એક નાનો બાબો સાથે આવ્યો છે ફ્રેન્ડનો સન. તો ચાલો આપણે જઈએ હવે ગુરુકુળ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગુરુકુળ મંદિરે. જોઈ લો કેવું સુંદર મજાનું આ મંદિર છે, અદ્ભુત નજારો છે. આ બહુ સુંદર મંદિર છે. અતિ સુંદર જગ્યા છે. અહીંયા વાતાવરણ બહુ સુંદર છે. અહીંનું મંદિરનું આ પાછળનો તમે બધો વ્યૂ જોવો છો,
તમે વિડીયોમાં જોઈ શકો છો કેવી રીતનું દ્રશ્ય છે અહીંયા, સરસ.
બહુ અદ્ભુત નજારો છે. તો અવશ્ય એકવાર અહીંયા આવજો, ફરવા લાયક છે, બહુ મજા આવે એવું છે. સુરતની અંદર ગુરુકુળ આ મંદિર આવેલું છે. તો આ છે આપણી સાથે મારા મિત્ર, આ છે અમારા વિનોદ. એનું નામ છે એકચ્યુઅલીમાં જોંગો જોંગો જોંગો. તો તમે ક્યાં જઈ રહ્યા છો?
સીતારામ કહી દે. આમાં કે સીતારામ, સીતારામ બોલ.
સીતારામ બોલતો. તો જોઈ શકો મિત્ર, પાછળ આપણે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર સુંદર છે, બાજુમાં રાધા કૃષ્ણ છે, બાજુમાં રામ સીતાજી છે. બહુ અદ્ભુત મંદિર છે. પાછળ આમ પર તમે જોઈ શકો છો, બહુ સુંદર મજાનું. સાથે આ છે સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલય, બહુ સુંદર છે. અને અત્યારે વાગી ગયા છે 5 અને બધા બાળકો છૂટી ગયા છે. તો અત્યારે બધા બાળકો જઈ રહ્યા છે અને તમે જોઈ જ લો કેવું સુંદર મજાનું વિદ્યાલય છે. મિત્રો, આપણા બધા ફ્રેન્ડ આવી ગયા છે, નાના નાના ફ્રેન્ડ છે, તો એ કાંઈક કહેવા માંગે તો સાંભળો.
RJ Bhammar YouTuber ને સબસ્ક્રાઇબ કરો ને લાઈક.
Thank you. તો આપણા સબસ્ક્રાઈબ મળી ગયા છે આજે, પહેલેથી વ્લોગમાં જ મળી ગયા છે. બહુ મજા આવી બહુ મળીને. તમને કેવું લાગ્યું મળીને?
સારું લાગ્યું.
સારું લાગ્યું?
હા.
ઓકે.
આપણે આવી ગયા છે નાસ્તો કરવા અને અમારે સ્પોન્સર છે જગાભાઈ. તો શું જગાભાઈ, તમે શું ખવડાવશો બોલો?
વડાપાવ.
વડાપાવના સ્પોન્સર છે અમારે જગાભાઈ. તો ચાલો પેલા વડાપાવ ખાઈ નાખીએ. વડાપાવ આવી ગયા છે, જો સુંદર મજાના વડાપાવ છે. તો થોડુંક પેલા પેટ પૂજા કરી લઈએ છે. મોર્નિંગ ફેમિલી, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે. સુરતનું મોર્નિંગ છે. જો અત્યારમાં પાછળનો વ્યૂ કેવો આવી રહ્યો છે આ સુરતનો. અને અહીંયા જો સરસ મજાના પક્ષીઓ પણ છણ ખાઈ રહ્યા છે સુંદર રીતે. અને સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આ આપણે પહોંચી ગયા છે આપણા કારખાનાના ધાબા ઉપર. લો કેવા સરસ મજાના છણ ખાવા માટે પક્ષીઓ આવી ગયા છે. બહુ સુંદર વાતાવરણ અત્યારમાં છે ને આ સૂરજ દાદા પણ આવી નીકળીને કિરણો પાડી રહ્યા છે ને એમાં આ પક્ષીઓ પણ છણ અત્યારમાં ખાઈ રહ્યા છે. તો આપણે હવે 12:30 થઈ ગયા છે, કારખાનાથી છૂટી ગયા છે, તો હવે જમવા માટે જઈએ છીએ.
હા,
તો પેટ પૂજા તો કરવી પડશે, એમાં તો ચાલશે નહીં.
કરવી જ પડશે ને.
તો પહેલાં આપણે જમી લઈએ, પછી આપણે 2 વાગે પાછા, આજ સોરી આજે 2 વાગે ને 1:30 વાગે આ થઈ જવાનું.
નહીં, 1:30 વાગે આવે. સમય ઘટી ગયો ને ભાઈ.
ટાઈમ ચેન્જ થઈ ગયો છે. અને જોઈ જ શકો છો તમને બેકગ્રાઉન્ડમાં અમારો આ પાર્કિંગ છે.
હા.
જોઈજો કેટલી બાઇક છે, એક એક બાઇક વેચી એવી તો લાખોપતિ થઈ જાય. અત્યારે વાગી ગયા છે રાતના 9 અને તો હવે આપણે વિડીયોના એન્ડ તરફ લઈ જઈશું. તો હવે વિડીયોને આપણે એન્ડ કરશું. તો બધા લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલાય નહીં. અને મળશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી, ગુડ નાઇટ, શુભ રાત્રિ, બાય બાય.